નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની ગોલ્ડન ચોકડી પાસે ગાયો પકડવા ગયેલ ઢોર પાર્ટી પર હુમલો કરવામાં આવ્યો હતો. ઢોર પાર્ટી દ્વારા હરણી પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી છે. વડોદરાની ગોલ્ડન ચોકડી પાસે ઢોર પાર્ટી ગાયો પકડવા ગઈ હતી. તે દરમિયાન ચાર પાંચ ભરવાડો દ્વારા ઢોર પાર્ટીના લોકો પર હુમલો કરવામાં આવ્યો હતો. ઢોર પાર્ટીના કર્મચારીના માથાના ભાગે ડાંગ મારવામાં આવી હતી, સાથે પથ્થર મારવામાં આવ્યા હતા. ઢોર પાર્ટીના જે કર્મચારી છે તેમને પણ હાથમાં વાગ્યું હતું, સાથે તેમની ટીમને પણ મારવામાં આવ્યું હતું. બનાવ અંગે ઢોર પાર્ટીના કર્મચારી હરણી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં આવી હતી. ઢોર પાર્ટીના કર્મચારી દ્વારા હરણી પોલીસ સ્ટેશન દ્વારા ન્યાય મળે તેવી માંગ કરી હતી.
અમે ગાય પકડવા અમે રૂટ ફરી ફરીને પછી ગોલ્ડન આવ્યા. ગોલ્ડન કને અંદર અમારી હદમાં જે ગાય દેખાઈ તો ગાય પકડી. બી ચાર ગાય હતી ટોટલ. એની અંદર અમે એક વાછરડીને એક ગાય પકડી. તો ગાય પકડીને અમે આગળ લઈને ઊભા રહેલા, ચેકપોસ્ટ કરીને હરની ત્યાં આગળ અમે ઊભા રહેલા. એની અંદર એ ચાર પાંચ ભરવાડો આવ્યા. પહેલાં એક આવ્યો, પછી ને એ કહે છે ગાય અહીં ઊભી રહેવા દો. તો અમે થોડી આગળ લઈ લીધી, કારણ કે રોડ પર હતી એટલે રોડ પર રોડને નડતર રૂપ ના થાય એ રીતના અમે સાઈડમાં દબાઈને ઊભેલા. એની અંદર બીજા ભરવાડો આવ્યા પાછળથી ને એની અંદર એક ચોટલીવાળો ભરવાડો હતો, એ ડાંગને લઈને આવેલો ને પછી એને ગજામાં એ દાઢીવાળો હતો ને ચોટલી હતી. પછી ને બીજો જે છે ને એ ડાંગ લઈને ઊભો રહ્યો ગાય કને અને ગજામાં ચપ્પુ કાઢીને રસ્તો કાપવા ગયો. એની અંદર અમે રસ્તો એને ના પાડીને હટાવ્યો એને, પછી પાછળથી ફરીને સીધો ડાંગ મારવાનું ચાલુ કરી દીધી. એની અંદર અમારા સાહેબને ડાંગ મારી ને બીજા એક એક મને ડાંગ મારીને એક જે પેલા અમારા ડ્રાઈવર હતા ને એને માથામાં પથ્થર માર્યો છૂટો દૂરથી.
અત્યારે હાલમાં ક્યાં આવ્યા છો?
અત્યારે હરણી પોલીસ સ્ટેશન આવ્યા છે.
શું માંગણી કરી?
આમાં તો જે માર્યું છે ને જે કર્યું છે એના માટે ન્યાય મળવો જોઈએ.
ગોલ્ડન ચોકડીના ભરવાડ પર પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.